જેઠ મહિનામાં તુલસીના કરો આ પંદર ઉપાય. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી આર્થિક પ્રગતિ થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તહેવારોમાં તુલસીની પૂજા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. જેઠ મહિનો શરૂ થઈ ગયો છે. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ અને હનુમાનજીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ બંને દેવતાઓને તુલસી ખૂબ જ પ્રિય છે. જે લોકો આર્થિક તંગીથી પરેશાન છે અને પૈસા હાથમાં આવે છે પરંતુ ટકતા નથી, જો તમે જેઠ મહિનામાં તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરશો તો તમારી દરેક સમસ્યા દૂર થઈ જશે. તે ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, જય બજરંગબલી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, જેઠ મહિનામાં ગુરુવારે કરો આ કામ. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પાન ચઢાવો. પૂજા કર્યા પછી આ પાંદડાને પીળા કપડામાં બાંધો અને તેને તમારા પૈસાની જગ્યાએ અથવા તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. જેઠ મહિનામાં શુક્રવારે દેવી લક્ષ્મીના મંદિરમાં સાવરણીનું દાન કરો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર બે, જેઠ મહિનામાં આ રીતે બજરંગબલીને તુલસી અર્પણ કરો તો તમને જલ્દી તેની અસર દેખાશે અને આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જો તમે તુલસીના અગિયાર પાન તોડીને તેના પર ભગવાન શ્રી રામનું નામ લખો અને ભગવાન બજરંગબલીને માળા ચઢાવો તો તમારા જીવનમાં આવનારી દરેક પ્રકારની પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. બજરંગબલીને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. આમ કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને સમૃદ્ધિના માર્ગો ખુલવા લાગે છે. નંબર ત્રણ, જો તમે જેઠ મહિનામાં તુલસી સંબંધિત આ ઉપાય કરશો તો દરેક પ્રકારની આર્થિક સમસ્યાનો અંત આવશે. જેઠ મહિનામાં દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ લોટનો દીવો બનાવી તેમાં ઘી અને થોડી હળદર, બે લવિંગ નાખીને તુલસીના છોડની સામે પ્રગટાવો. પરંતુ દીવો કરતી વખતે એક વાતનું ધ્યાન રાખો કે દિશા ઉત્તર તરફ હોવી જોઈએ, એટલે કે દીવો ઉત્તર તરફ હોવો જોઈએ. નંબર ચાર, જેઠ મહિનામાં શુક્રવારના દિવસે તુલસીના છોડમાંથી અગિયાર પાન તોડી લો અને લોટના ડબ્બામાં રાખો. એવું માનવામાં આવે છે કે આ કારણે અન્નની ક્યારેય કમી નથી થતી. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો તુલસીના પાનને લાલ રંગના કપડામાં બાંધીને રાખો. પછી તેને તમારા પર્સ અથવા કબાટમાં રાખો. આમ કરવાથી તમારા ઘરમાં ધનનો પ્રવાહ વધે છે. નંબર પાંચ, હિન્દુ પંચાંગ અનુસાર દરેક એકાદશીના દિવસે તુલસીના છોડને લગ્નની વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે, જેમાં બંગડીઓ, બિંદી, લાલ ચુનરી, સિંદૂર, કુમકુમનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નંબર છ, જેઠ મહિનામાં તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પિત્તળના લોટામાં ચારથી પાંચ તુલસીના પાન નાખો. આ પછી લગભગ ચોવીસ કલાક માટે મૂકી દો. બીજા જ દિવસે આ પાણીને ઘરના પ્રવેશદ્વાર અને અન્ય ભાગોમાં છાંટવું જોઈએ. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થઈ શકે છે. નંબર સાત, શુક્લ પક્ષના કોઈ પણ મંગળવારે માટીમાં ધાણા ભેળવી દો. તેમાં એકવીસ રૂપિયાના સિક્કા મિક્સ કરો અને તેને કન્ટેનરમાં રાખો. તેને ઉત્તર દિશા તરફ રાખો અને થોડું થોડું પાણી ઉમેરતા રહો. સાત દિવસ પછી આ કોથમીરનો ઉપયોગ કરો. સિક્કાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. કર્જમાંથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો. નંબર આઠ, જો તમે વેપાર થઈ રહેલા નુકસાનથી પરેશાન છો તો જેઠ મહિનામાં દર શુક્રવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડને કાચું દૂધ ચઢાવો. આ પછી થોડી મીઠાઈનો ભોગ ચઢાવો અને બાકીનો પ્રસાદ સુહાગન સ્ત્રીને દાન કરો. એવું માનવામાં આવે છે કે ધીમે ધીમે ધંધામાં નુકસાન ઓછું થવા લાગે છે. નંબર નવ, જો કોઈ કન્યાના લગ્નમાં વિલંબ થતો હોય તો તે યુવતીએ રોજ તુલસીના છોડને જળ ચઢાવવું જોઈએ. સાથે જ તુલસીની સામે ઈચ્છિત વરની ઈચ્છા પણ કહેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી જલ્દી જ લગ્ન થવાની સંભાવના છે.
નંબર દસ. તુલસીના છોડ પર શેરડીનો રસ ચઢાવો શુભ ગણાય છે. જો તમે પાંચમ તિથિ પર તુલસીના છોડને પાણીની સાથે શેરડીનો રસ અર્પિત કરો છો, તો તે આ કરવાથી ઘરમાં ધન સંબંધિત અને સુખ શાંતિ બની રહે છે. તેનાથી જીવનમાં ખુશીઓ આવે છે અને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. નંબર અગિયાર. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીની સકારાત્મક ઉર્જા પ્રદાન કરવાનું કામ કરે છે. ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવો અને તેને નિયમિત જળ અર્પણ કરો અને ઘીનો દીવો કરો. આ ઉપાય કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમને ઘરની પરેશાનીઓમાંથી પણ રાહત મળશે. નંબર બાર. તુલસીના છોડને કાચું દૂધ ચઢાવો. તુલસીના છોડને કાચું દૂધ ચઢાવવાથી અને આમ કરનાર વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. ગુરુવાર અને શુક્રવારે કાચું દૂધ ચઢાવવું જોઈએ. એકાદશીના દિવસે પણ તુલસીના છોડને દૂધ ચઢાવવું શુભ છે. તેનાથી જીવનમાં દુઃખ દૂર થાય છે. નંબર તેર. તુલસીના અગિયાર પાનને તડકામાં સૂકવી દો. આ પછી નારંગી સિંદૂરમાં સરસવનું તેલ મિક્સ કરીને તેના પર ભગવાન શ્રી રામનું નામ લખો. આ પછી તે પાંદડાની માળા હનુમાનજીને અર્પિત કરો. તેનાથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. નંબર ચૌદ. તુલસીના છોડને નિયમિત પાણી અર્પિત કરવું જોઈએ. વિધિ પ્રમાણે તુલસીની પૂજા કર્યા પછી નિયમિતપણે જળ અર્પણ કરવાથી તુલસીનો છોડ લીલો રહે છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.